ભોજનશાળા ચલાવો એવું નથી કહેતો કે કદાચ આપણા જ્યાં નોકરી કરવી છે ને ત્યાં કોઈક નિરાધાર કોઈ એવો માણસ નોકરી કરે છે અને આપણા ટિફિનમાં એક ટાઈમનું એનું જમવાનું લઈ જાઓ ને તો એ મોટો ધર્મ જ છે. 5 રોટલા વધુ મૂકી દેજો. જેના મા બાપ દૂર બીજા રાજ્યમાં બેઠા છે અથવા તો એ 2 કિલોમીટર દૂરથી આપણી ભેગું ધંધે આવ્યો છે, તો એક ટાઈમ કહેવાનું તું મારો ભાઈબંધ છું અને હું એટલું માનું છું કે કદાચ એ ખાધેલું હરામ કરે ને તો એ મારો ઠાકર જાણે. બાકી કોક દી તમને એવું કહે છે કે કદાચ તમે કંઈક કામમાં છો ને આજ ના આવતા, હું તમારું કામ કરી લઈશ, જોઈ લેજો. અને એ જો માણસ છે એ કદાચ ખાધેલું ભૂલી જશે ને તો મારો ઠાકર એવું કહે છે કે એ ગમે એટલી રાત હશે, ગમે એવું અંધારું છે, એ રાત પાળીમાં ખવડાવ્યું છે તો એ મારા ચોપડેથી ભોંય નહીં જાય. એ તમને નહીં તો તમારી પેઢીમાં હું એ વ્યાજ સાથે પાછું આપવા આવીશ. પણ આ તો બધાને એવું જ છે કે આજ ને આજ રોપી કાલ જોતું છે. અમે આજ દર્શન કરી ગયા, હવે કાલથી સુખી થઈ જવા જોઈએ. એ તો ભગવાનના માતા પિતા હતા દશરથ રાજાની, તોય દુખી થયા છે. વાસુદેવજી દેવકીનો પ્રસંગ લઈ લો, ભગવાનના મા બાપ જ હતા ને, તોય આખી જિંદગી કાળા ગ્રહમાં કાઢી. તો તમને મને જગત હડફેટે સડાવત શું નવાઈ છે? છે ધીરજ નથી આપણે. પણ સમય નથી લેતો, ફરી ક્યારેક આવો તો જે કઈ દાદા ઉજવાટ છે, હું વાંચેલું તો બોલતો નથી, પણ અગત્યની સૂચના એ આપી દઉં કે મહત્વનું કાર્ય કરે છે અને અમે એમાં જોડાયેલા છીએ કે રેડ ક્રોસ બ્લડ બેંક જે થેલેસીમિયાગ્રસ્ત, કેન્સર પીડિત કે કોઈ પણ શરીરની સક્ષમતામાં લોહીની જરૂર પડતી હોય અને વારંવાર ઘણા એવા લોકો છે કે જેને 7 દિવસે, 10 દિવસે, 15 દિવસે, મહિને બ્લડ ચડાવવું પડતું હોય, એક આ એવી સંસ્થા છે કે નિરાધાર માણસોને તે મફતમાં લોહી પૂરું પાડે છે. એટલે કઈ અમે તમારી પાસે માગતા નથી, તમારે આપવું હોય તો આપજો, તમારું શરીર છે. ઊંધું ના બોલતા કે બાપુએ એક ટાઈમ જમાડ્યું ને આપણી પાસે લોહી લઈ લીધું, એટલે એવું ના કરતા. પણ સાયન્સ ગમે એટલું ટેકનોલોજીમાં આગળ જતું રહ્યું, પણ હજુ એવું નથી બનાવી ગયું, કોઈ એવું મશીન નથી આવ્યું, કોઈ એવું પ્રેશર કુકર ન આવ્યું, કોઈ એવું ઓવન નથી આવ્યું કે બધું ખાવાનું મિક્સ કરો ને આ બાજુથી એમાંથી લોહી નીકળે. એવી ટેકનોલોજી હજુ નથી આવી. આવી છે?
એટલે ભગવાને આર્થિક પરિસ્થિતિ આપણી ના આપી હોય કે કઈ ઘરની સક્ષમતા આપણી દાન કરે એવી ના હોય, તો હું તો એવું કહું છું કે શરીર જો સારું આપ્યું હોય તો આપણું 100 ગ્રામ લોહી રહ્યું ને એ કોકને જીવન દાન આપી શકતું હોય ને તો રક્તદાન એ મહાદાન જ છે. અને એ તમારું મન થાય તો આપજો. સમજાય ને? હા, એ અમે કે આવીને આપી દેવું એવું જરૂરી નથી. પણ હા, તમને ચોક્કસ એક વાત એ કહું છું કે કદાચ આપો તો ના આપો, ઠીક છે, તમારા મનની વાત, પણ ક્યારે કટોકટીના ટાઈમે કોઈ તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અહીં અમારો નંબર ફ્રીમાં છે. અડધી રાતે નંબર ડાયલ કરજો, 20મી મિનિટમાં ગુજરાતના કોઈ ખૂણે લોહી તમને પૂરું પાડશે. હા, આપો તો જ આપશું એવું નથી. અમને જે કરવાનું છે તો એ અમે કરશું, તમારેથી થાય કરજો, ના થાય કઈ જય ગોપાલ. સમજાય ને? એટલે વધુ સમય નથી લેતો, પણ જે કઈ કદાચ દૂરથી આયા હોય તો અહીં રહેવાની વ્યવસ્થા ફ્રીમાં છે. અને જેને કઈ રોકાવું હોય ને હજુ બેહવું હોય તો બેઠા બેઠા 25 નામ પરમાત્માના લેજો. કારણ કે આ ભૂમિકા, આ જગ્યા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાનું લોહી રેડ્યું છે. અને જો આપણા કર્મો નબળા હોત ને તો આ પવિત્ર ભૂમિકા ઉપર આજ બેઠા ના હોત. તો હવે અમે નક્કી કર્યું કે આજ તમે આ બધા આયા છો, તમારે બધા ખિસ્સામાં જેટલા પૈસા હશે તે એમ લઈ લેવી, તો તમારી પાસે કઈ રહે ખરું? તો એમ અમે ત્યાં જે તપ કરીએ એ બધું તમને થોડું આપી દેવું. સ્વાભાવિક વસ્તુ છે ને, કોઈ આપે? આ તમારી સંપત્તિ છે, એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો, 5-25 હજાર રૂપિયા લખાવો, પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા? કે એ તો છોકરા મોટા થશે ને એ રણશે ને એમની હાટું ભેગું કરશે? કરે? હા કે ના તો બોલો. આ બાજુ જેલમાં પૂર્યા એમને આવે એ અવાજ તો બોલો જ ખરા ભલા માણસ કે બંધાણી હો બધા. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે જે કઈ પેલા હતું કે લિમિટેડ માણસો આવતા હતા, 50-100, તો એનો હું જવાબ આપી શકતો હતો. હાલ આટલા બધા રોજનું 10 થી 12 હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે. સમજાય છે? કારણ કે જે આમાં હવાથી રોકાણા છે ને એને જોયું હશે કે કેટલા દર્શન કરવા આવ્યા ને કેટલા જતા રહ્યા.
પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કઈ છે ને એ આ બેઠું એ કરે છે, મારી પાસે કોઈ ચમત્કાર નથી. આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે. કારણ કે મેં ઘણું જોયું, ઘણા એમ કે તું મન પગે નતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું. આવા મેં દાખલા જોયા છે. કાં તો કે આ અમારે હારે વડકા કર્યા હતા ને આ એમાં જો પણ કરતો હરતો નારાયણ સર ભોળાનાથથી મોટું કોઈ નથી. સમજી લો, બધા એમ કે હું આમ કરી આલું, હું આમ કરી આલું. હું તો માનું એનો 7 મહિને જન્મ થયો જ હું માનું એ ચમત્કારી છે. થયો છે કોઈનો? એટલે છે પરમાત્માની દયા હોય, કોકને માર્ગ બતાવો. તમે પોતે પૂજનીય નથી. આજ હું છું તો ઘણા મેં બંધ કરી દીધા પગે લાગતા ત્યાં, કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ, હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું. પણ પરમાત્માનું ભજન હતું, એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો, અને જેના આધારે હું લોકોને જે કંઈ પ્રાર્થના કરું એ દુઆ લાગે છે ને એ કામ થાય છે. તો એ ડાયરેક્ટ દુઆ તમે કરતા શીખી જાઓ તો થશે. હું ઘણા એમ કહું દાદાના આગળ પ્રશ્ન મૂકજો તો કે અહીંયા કીધું એ ન સાંભળતા, તો હું સાંભળું એની હું ગેરંટી? કામ તો એ જ કરશે ને. કહો, એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારો પોતાનો આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને જાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગી નહીં મેલે ભલા મારે. હું કામ જ્યાં ત્યાં ગુરુવાર, શનિવાર, રવિવાર થેલીઓ ભરી ભરી નીકળી જાવ જોવરાવા હાટું. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે. સમજાય? આ મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં ખોટું માટું આમ કર્યું ને ફલાણું કર્યું ને મને જ ના મળ્યો, મને કઈ ગણતરી નથી ને આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા, મને ઉતારી પાડ્યો ને બધા વચ્ચે આવું બોલતા. એટલે ભાઈ તું હારો છો, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દેશે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો. તો હું કામ જગતમાં ગાવું હોય? સમજાય? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કઈ કે લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાછા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા 2.5 મહિનેથી આ આવું આવું કરતા હતા, આવવાનો વ્યાજ નતો ને આજ આયા છે. ભાઈ છે કે નહીં?
એટલે જો આ તમારો સમય પાકી ગયો છે, પરમાત્માની દયા થઈ છે, તો હવે બીજે ડાફોળિયા મારવામાં ટાઈમ ના બગાડશો. એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ હારી જ છે. આપણને જીવતા નથી આવડતું ભાઈ, સમજ્યા?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવાનો મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો.